હવે આગળ આપણે ઘણા ટાઈમ પહેલાં ત્યાં રીતે વાત થઈ ગઈ ડાયમંડ એસોસિયનમાં મેટર તો અમારા ખોટી રીતે જે ચેકો રિટર્ન કરાવીને કેસ કરેલા છે ને એનું મેટર છે હવે શેઠનું એવું કહેવાનું છે કે ભાઈ જેની પાસે નથી અને એની જાતું કરવા છીએ પણ એનું કોઈ આગળની કાર્યવાહી નથી થતી તો અમે કીધું તમે કોઈપણને લઈને આવીને અમારા ઘરે જોઈ જાઓ તપાસ કરી જાઓ કે ભાઈ ખરેખર અમે હવે અત્યારે કઈ રીતે પીડામાં જીવી છીએ તો હવે એ વસ્તુ કોઈ આ શેર મોટા છે એટલે ત્યાં સુધી કોઈ મેસેજ પહોંચતો નથી અને એ આગળ વધતું નથી હવે જો કમિશનર સાહેબને એમ મળી આવ્યા તો એણે આજે એવું કીધું ભાઈ મારે જેની પાસે નથી એનું ખરેખર નથી જોતું એમ પણ એની એક્શન કંઈક લેવાય કે ભાઈ આલો આજે જ આજે તપાસ કરી લીધી અને કાલે પૂરું તો અમે કંઈક આમાંથી છૂટા થઈ અને કેસ પાછા ખેંચાય ત્યારે જ અમારું મગજથીને એમ લાગે કે હવે આપણે જીવન જીવી નવું બાકી આ આના ટેન્શનમાં શું કરવું એ ખબર નથી પડતી એટલા બધા દુઃખી છે અત્યારે કેટલા પરિવારો બાર થી પંદર પરિવારો બેઠા છે આજે અમે ચેક બાઉન્સના કેસ માટે ધરણા પર બેઠેલા છે બે હજાર વીસ કોરોના કાળમાં અમે ડાયમંડના ધંધામાં નુકસાની જતા નાદારી નોંધાવેલી જે ડાયમંડ અસેસની મધ્યસ્થીમાં પંચ દ્વારા બધાયને સમજૂતીથી સુકવણું કરેલું તેમાં કેપી સંઘવીના માલિક પણ એગ્રી થયા હતા એ સમયે કે ભાઈ અમને સુકવણું મંજૂર છે તે લઈ ગયા રોકડું જે અમારી પાસે માલ મિલકત ઝવેરા જે પણ કાંઈ પણ હોય મિલકત મકાન એ બધું અમે આપી દીધેલું પછી પાછળથી અમે ચેક જયારે એ સમયે ડાયમંડ એસોસ છે ને એની પાસેથી માંગ્યા કેપી સંઘવી પાસે એમના જે સેટ છે કીર્તિભાઈ પાસે તો એમને ત્યારે એ સમયમાં કીધેલું કે ભાઈ ચેક તમે હવે ભૂલી જાવ એ તો મેં ફાડી નાખ્યા હવે આપણે બધું ક્લોઝ અત્યારથી પછી બધાને છ મહિના કોઈને વરસ દિવસ કોઈને બે વર્ષ પછી પાછા ચેક બાઉન્સ કરાવીને અત્યારે બધાને કોર્ટ મેટરમાં કેસ ચાલુ છે આમાંથી એક ભાઈ એક વરસ દિવસ જેલમાં જઈ આવ્યા બે એક ભાઈ બે વરસ બે વખત જેલમાં જઈ આવ્યા અને બધા ધારાસભ્યો બધા અગ્રણીઓ ડાયમંડ એસોસિએશન બધાને અમે રજૂઆત કરી છે ગયા વીકમાં અમે સીએમ સાહેબને મળવા ગયા હતા એમને બી અમને સારો રિસ્પોન્સ આપ્યો છે પણ અમને આનો કેપી સાહેબ જે કેપી સંઘવીના માલિક છે કીર્તિભાઈ એ મિટિંગ કરવા નથી તો અમે જ્યાં સુધી અમારા કેસનો નિવાડો ન આવે ત્યાં સુધી અમે ધરણા ઉપર બેસેલા